નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 187 ભાગ સાંભળ્યા. આજે આપણે 188મો ભાગ સાંભળીશું, જેમાં આપણે સાંભળીશું કારતક મહિનાથી ફાગણ મહિના સુધીની પૂર્ણિમાના વ્રત અને તેમનો મહિમા. હરિ ઓમ. કારતક મહિનાની પૂર્ણિમાએ બ્રાહ્મણ તત્વની પ્રાપ્તિ અને સંપૂર્ણ શત્રુઓ પર વિજયી થવા માટે કાર્તિકેયજીના દર્શન કરવા જોઈએ. એ જ તિથિએ પ્રદોષકાળમાં દીપદાન વડે સંપૂર્ણ જીવો માટે સુખપ્રદ ત્રિપુરોત્સવ કરવો જોઈએ. તે દિવસે દીપના દર્શન કરીને કીટ, પતંગ, મચ્છર, વૃક્ષ તથા જળ અને સ્થળમાં વિચરનારા બીજા જીવ તથા જીવ પણ પુનર્જન્મ ગ્રહણ કરતા નથી, તેમનો મોક્ષ થઈ જાય છે. હે બ્રાહ્મણ, તે દિવસે ચંદ્રોદયના સમયે છયે કૃતિકાઓની ખડગધારી કાર્તિકેયની તથા વરુણ અને અગ્નિની ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, પ્રચુર નૈવેદ્ય, ઉત્તમ અન્ન, ફળ તથા શાક વગેરે દ્વારા પૂજા કરવી જોઈએ. આ દેવતાઓની પૂજા કરીને ઘરની બહાર દીપદાન કરવું જોઈએ. દીવાઓની પાસે જ એક ચારોકોર સુંદર ખાડો ખોદવો. તે ખાડાની લંબાઈ, પહોળાઈ અને ઊંડાઈ 14 આંગળ રાખવી. પછી તેને ચંદન અને જળથી ચીચીને પછી તે ખાડાને ગાયના દૂધથી ભરીને તેમાં એક સુંદર સુવર્ણમય મત્સ્ય નાખવું. તે માછલાના નેત્રો મોતીના બનાવેલા હોવા જોઈએ. પછી આ મંત્રનું ઉચ્ચારણ કરવું. મહામત્સ્યાય નમઃ, આ મંત્રનું ઉચ્ચારણ કરીને ગંધ વગેરેથી તેની પૂજા કરી બ્રાહ્મણને તેનું દાન કરવું. હે દ્વિજ શ્રેષ્ઠ, આ મેં તમને ક્ષીરસાગર દાનના વિધિ જણાવી. આ દાનના પ્રભાવથી મનુષ્ય ભગવાન વિષ્ણુની સમીપ આનંદ ભોગવે છે. હે નારદ, આ પૂર્ણિમાએ વૃતોત્સંગ વ્રત તથા નક્ત વ્રત કરીને મનુષ્ય રુદ્રલોકને પ્રાપ્ત કરે છે. માગશર મહિનાની પૂર્ણિમાના દિવસે શાંત સ્વભાવના બ્રાહ્મણનું સુવર્ણમય એક આઢક મીઠાનું દાન કરવું. તેનાથી સંપૂર્ણ કામનાઓની સિદ્ધિ થાય છે. પૂર્ણિમાના દિવસે પુષ્પ નક્ષત્રનો યોગ હોય તો સંપૂર્ણ સૌભાગ્યની વૃદ્ધિના માટે પીળા સરસવનું ઉપટનથી પોતાના શરીરને મસળીને સર્વોધિશ્યયુક્ત જળથી સ્નાન કરવું. સ્નાન પછી તે નવા વસ્ત્ર ધારણ કરવા. પછી માંગલિક દ્રવ્યના દર્શન કરીને વિષ્ણુ, ઇન્દ્ર, ચંદ્રમા, પુષ્પ અને બૃહસ્પતિને નમસ્કાર કરીને ગંધ વગેરે ઉપચારો દ્વારા તેમની પૂજા કરવી. ત્યારબાદ હોમ કરીને બ્રાહ્મણોને ખીરના ભોજનથી તૃપ્ત કરવા. હે વિપ્રવર, લક્ષ્મીજીની પ્રીતિ વધારનારા અને દરિદ્રતાનો નાશ કરનારું આ વ્રત કરીને મનુષ્ય આ લોક અને પરલોકમાં આનંદ ભોગવે છે. માઘ માસની પૂર્ણિમાના દિવસે તલ, સુતરાઉ કપડાં, કામળી, રત્ન, ચોળી, પાઘડી, પગરખા વગેરેનું પોતાના વૈભવ અનુસાર દાન કરીને મનુષ્ય સ્વર્ગલોકમાં જઈને સુખી થાય છે. જે મનુષ્ય તે દિવસે ભગવાન શંકરની વિધિપૂર્વક પૂજા કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને તે ભગવાન વિષ્ણુના લોકમાં પ્રતિષ્ઠ થાય છે. ફાગણ મહિનાની પૂર્ણિમાએ લાકડા અને ચાણા એકત્ર કરવા. પછી રક્ષોઘ્ન મંત્ર દ્વારા અગ્નિમાં વિધિપૂર્વક હોમ કરીને હોલિકા પર લાકડા વગેરે નાખીને તેમાં અગ્નિ પ્રજ્વલિત કરવો. આ પ્રમાણે હોલિકા દહન કરીને તેની પરિક્રમા કરીને ઉત્સવ કરવો. આ હોલિકા પ્રહલાદને ભયભીત કરનારી રાક્ષસી છે, તેથી ગીત, મંગલપૂર્વક કાષ્ઠ વગેરે દ્વારા લોકો તેનું દહન કરે છે. હે વિપેન્દ્ર, મનાંતરમાં આ કામદેવનો દાહ છે.
પક્ષના અંતમાં બે તિથિઓ હોય છે, પૂર્ણિમા તથા અમાવસ્યા. બંનેના દેવતા અલગ અલગ છે, તેથી અમાવસ્યાનું વ્રત અલગ હોય છે. અમાવસ્યાના પિતૃઓને અતિ પ્રિય છે. ચૈત્ર અને વૈશાખની અમાસને પિતૃઓની પૂજા પાવરણ વિધિથી ધન વૈભવ અનુસાર શ્રાદ્ધ, બ્રહ્મ ભોજન, ખાસ કરીને ગાય વગેરેનું દાન, આ બધા કાર્ય દરેક મહિનાની અમાસે અત્યંત પૂર્ણદાયક બતાવ્યા છે. જેઠ મહિનાની અમાસે બ્રહ્મચાવિત્રીનું વ્રત હોય છે. એ જ દિવસે પણ જેઠની પૂર્ણિમાની જેમ જ બધી વિધિ કરવી જોઈએ. અષાઢ, શ્રાવણ અને ભાદરવા માસમાં પિતૃશ્રાદ્ધ, દાન, હોમ અને દેવપૂજા વગેરે કાર્ય અક્ષય હોય છે. ભાદરવાની અમાવસ્યાએ અપહરણ સમયે તલના ખેતરમાં ઉગેલા દર્ભને બ્રહ્માજીના મંત્રથી આમંત્રિત કરીને હુમ ફટનું ઉચ્ચારણ કરીને ઉખાડી લેવા અને તે દર્ભને સદા બધા કાર્યોમાં ઉપયોગ કરવો જોઈએ અને બીજા દર્ભને એક જ વાર કામમાં લેવા જોઈએ. આસો માસની અમાવસ્યાએ વિશેષ રૂપે ગંગાજીના જળમાં અથવા ગયાજીમાં પિતૃઓનું શ્રાદ્ધ કરવું તે મોક્ષપ્રદ છે. કારતક મહિનાની અમાસે દેવમંદિર, ઘર, નદી, બગીચો, પરબ, ચૈત્યવૃક્ષ, ગૌશાળા અને બજારમાં દીપદાન અને શ્રી લક્ષ્મીજીનું પૂજન કરવું જોઈએ. તે દિવસે ગાયોના શિંગડા વગેરે અંગોમાં રંગ લગાવીને તેમને ઘાસ અને અન્ન ખવડાવીને નમસ્કાર અને પ્રદક્ષિણા કરીને તેમની પૂજા કરવી. માગશર મહિનાની અમાસે પણ શ્રાદ્ધ અને બ્રહ્મ ભોજન વડે તથા બ્રહ્મચર્ય વગેરે નિયમો અને જપ, હોમ અને પૂજન દ્વારા પિતૃઓની પૂજા કરવી. હે વિપ્રવર, પોષ મહિનામાં અને માઘ મહિનામાં પણ પિતૃશ્રાદ્ધનું વિશેષ ફળ છે. ફાગણ મહિનાની અમાવસ્યામાં શ્રવણ, વ્યતિપાત અને સૂર્યનો યોગ હોય તો માત્ર શ્રાદ્ધ અને બ્રાહ્મણ ભોજન ગયાથી પણ વધારે ફળદાયી છે. સોમવતી અમાસે કરવામાં આવતું દાન વિશેષ મહત્વનું છે. તેમાં કરેલા શ્રાદ્ધનું પણ વિશેષ ફળ છે. હે મુનિ, આ પ્રમાણે મેં તમને સંક્ષેપમાં તિથિ કૃત્યનું વર્ણન કરી સંભળાવ્યું. દરેક તિથિઓમાં કંઈક વિશેષતા છે જે બીજા પુરાણોમાં કહેવામાં આવી છે. તો અહીંયા નારદ પુરાણનો 188મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 189મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું સનકાદિ અને નારદજીનું પ્રસ્થાન, નારદ પુરાણના મહાત્મ્યનું વર્ણન અને પૂર્વ ભાગની સમાપ્તિ. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.